માણસ એકબીજાને મદદરૂપ થવો હોવો જોઈએ, એનું નામ માણસ છે. કારણ કે માણસ હોય તો લિંકન જેવો. લિંકન નામનો એક વકીલ હતો. હવે એ વકીલ એટલે બહુ સમૃદ્ધ વકીલ, બુદ્ધિશાળી વકીલ, પણ ક્યાંક ને ક્યાંક ભગવાનને માનવા વાળો. તમે કોને માનો છો? ઘણા પૂછે. એ એક પ્રશ્ન જે સનાતનીનો છે ને, એક પ્રશ્ન હંમેશા રહ્યો છે, મહારાજ અમારે કોને માનવાનું, અમારે કોની પૂજા કરવાની? આવું તો હું તમને મારા શબ્દમાં કહું, પણ એ લોકો શું પૂછે ખબર? તમે કોઈને કહેતા નહીં તો કહું, હું પૂછે ખબર? મહારાજ આપણા એટલા બધા ભગવાન છે, એમાં સૌથી વધારે પાવરફુલ કોણ છે? કોઈ પાવરફુલ ભગવાન બતાવો ને તો આપણે આ બધાને મૂકીને આપણે એને જ પકડીએ. આ દુનિયામાં, આ જીવનમાં, આ સંસારમાં એકે ભગવાન પાવરફુલ છે જ નહીં, અને એકે ભગવાન પાવર વગરના છે જ નહીં. હું હંમેશા કહું, તમે કોને માનો છો એનાથી ફરક નથી પડતો, ફરક એ પડે છે તમે ક્યાંક ને ક્યાંક માનો છો. કોને માનો? માતાજીને માનો, પરમાત્માને માનો, કોઈ પણ સંપ્રદાયમાં. આ આપણા ગામમાં આ નરસંડામાં કથા કરવાનું મને બહુ ગમે, કારણ કે આપણી આ જ્યાં કથા છે ને, કથાની ચારેય બાજુ બધા સંપ્રદાયો છે. એક બાજુ સંતરામ મહારાજની ડેરી છે, સંતરામ મહારાજ બેઠા છે. એક બાજુ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, એ બેઠા છે. એક બાજુ રણછોડરાયનું મંદિર છે, એ બેઠા છે. આ બાજુ પાળેશ્વર મહાદેવનું મંદિર છે, એ બેઠા છે. આ બાજુ આપણે જૈન સંપ્રદાયનો છે દેરાસર, ઈ બેઠા છે. આ બધાની વચ્ચે આપણે કથા કરીએ છીએ. હવે તમને કયો કોને માનવાનું? આપણે આમ બધાને માનવાનું, પ્રદક્ષિણા કરવાની. કોને માનો છો એનું મહત્વ નથી, મહત્વ એટલું છે કે તમને શ્રદ્ધા અને વિશ્વાસ કેટલોક છે. કારણ કે આપણે તો માણસ છીએ. મેં હમણાં કીધું ને, માણસ, આ દુનિયા છે ને દોરંગી છે. આ દુનિયા ભરોસા કરવાને લાયક જ નથી. ભરોસો કોનો કરવો? એ એક મહાત્મા તો કહે કે તમારે તમારા આ શ્વાસનો પણ ભરોસો ન કરવો. આજે કોઈને પ્રોમિસ કરીને બેઠા છો કે સાંજે આરતીમાં ભેગા, પણ આ શ્વાસ જે થતું હોય એ બધું કરીએ, એટલે એ થોડોક સમય વીતે એટલે એક બેનપણી મળે કે બસ કાલે આવી અંબાજીથી, ઓલું આપણું કામ નહોતું થતું ને તો એ થઈ ગયું, તો અંબાજી જઈ અને દર્શન કરી આવ્યા. એટલે આપણા મગજમાં ઓલું જે પૂજા ચાલે છે ને એ ભૂલાઈ જાય. અચ્છા અંબાજી માતાનું, હા તો કામ કરીએ, હવે આપણે અંબાજીને માનીએ.
કોને માનો છો એ મહત્વ નથી, એક શ્રદ્ધા રાખજો. માનો તો એ પથ્થર છે ને માનો તો એ જ્યોતિર્લિંગ છે. પણ જો એને તમે પથ્થર માનશો તો એ પથ્થર તરીકે કામ કરશે, પણ એને જો શિવ માનશો તો એ ભગવાન શંકર તરીકે કામ કરશે. મૂર્તિ સોનાની હોય કે પથ્થરની હોય, પણ જો તમને શ્રદ્ધા જ ન હોય તો આ માનો તો એક આ ભગવાન, મેં કાલે જ વાત કરી કે એક આ ભગવાનની એક શ્રાવ્ય મૂર્તિ છે. ભગવાનની મૂર્તિના બે ભાગ, બે જ પ્રકાર, એક શ્રાવ્ય અને બીજું સેવ્ય. એકનું સેવન થાય અને એકનું શ્રવણ થાય, એકની સાથે વાત થાય. માનો તો આ મંદિર જ છે. એક આ મંદિર છે એટલા માટે તો આપણે બધા શિસ્ત સાથે બેઠા છો, કારણ કે મંદિરમાં જઈએ તો જેમ તેમ ન બેસાય, જેવા તેવા કપડાં પહેરીને ન જવાય. જે પણ નશો કરતા હોય એ નશો બહાર કરવાનો, મંદિરમાં નહીં કરવાનો. તો આ પણ એક પ્રકારનું મંદિર જ છે. પણ મંદિર ત્યારે કે જ્યારે તમે માણસ થઈને જાઓ તો. બાકી પશુને, કૂતરાને, અરે હવે તો અત્યારના તો કૂતરા એટલા સ્માર્ટ છે, કૂતરાને ખબર પડે કે આ મંદિર છે. કૂતરો બહાર ભલે ગમે એટલો ભોંકે, પણ મંદિરમાં જઈને શાંતિથી બેસી જાય. એને એટલી ખબર પડશે કે આ મંદિર છે. અરે મને ભગવાને માણસ ન બનાવ્યો તો કાંઈ નહીં, પણ હું એવું તો કરું કે આ માણસો ભક્તિ કરે છે એને નડું તો નહીં. આટલું તો કૂતરાય સમજે છે.